નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, રાજ્યમાં સતત અકસ્માતો વધતા જાય છે. હવે ફરી રાજકોટ અમદાવાદ હાઈવે પર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રક અને બે કાર વચ્ચે ટક્કર થઈ હતી. આજે વહેલી સવારે માલિયાસણ ગામ નજીક ટ્રક અને બે કાર વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં બે કાર અને ડમ્પર વચ્ચે ભારે ટક્કર થઈ હતી. આ ટક્કર થયા બાદ ઘટના સ્થળે ચાર વ્યક્તિઓના મોત થઈ ગયા હતા. એટલું જ નહીં, ચાર મૃતકો ઉપરાંત બે જેટલા લોકો કારમાં ફસાઈ ગયા હોવાનો પણ અહેવાલ સામે આવી રહ્યો છે. સ્થાનિક લોકો દ્વારા તેમને બહાર કાઢવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. અકસ્માતને થયા બાદ પણ હાઈવે પર મોટા પ્રમાણમાં ટ્રાફિક જામ સર્જાયો હતો. આ અકસ્માતની ઘટના રાજકોટની માલિયાસણ પાસે બની હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત એટલો ગંભીર હતો કે બંને કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ સાથે જ બંને કારના શેડ તૂટી ગયા અને તેમાંથી મૃતકો બહાર ફેંકાયા હતા. આ પરથી અકસ્માતની ગંભીરતાનો અંદાજો લગાવી શકાય છે. હાલ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે રવાના થઈ છે. હાલ આ ગંભીર અકસ્માતને થવાથી મોટા પ્રમાણમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. તો દોસ્તો, આ હતું આજનું વીડિયો. આજના વિડીયોમાં આટલું. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.